તો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં અંબિકા અન્ન ક્ષેત્રની નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાને એક વર્ષ પૂર્ણ થયું. આ સમયગાળા દરમિયાન બાવીસ લાખ ઇઠ્યોતેર હજારથી વધુ શ્રદ્ધાળુઓમાં અંબાના પ્રસાદનો લાભ લીધો. અન્નક્ષેત્ર દાતાશ્રીઓની કમિટીના મેમ્બર હિતેશભાઈ ઠક્કરના જણાવ્યા અનુસાર દરરોજ સવારે સરેરાશ છ દરરોજ સરેરાશ છ હજારથી વધુ ભક્તો આ સેવાનો લાભ લે છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અવસરે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થયેલી આ સેવા અંતર્ગત અંબિકા ભોજનાલયમાં પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. સાત્વિક ભોજન ઉપરાંત તહેવારોમાં વિશેષ મિષ્ટાન પણ પીરસવામાં આવે છે. અંબાજીની ઓળખ સમાન શુદ્ધ ઘીમાં બનાવેલું મોહનથાળ વિશેષ મિષ્ટાન છે. તાજેતરમાં દિવાળી દરમિયાન સાત દિવસ સુધી અલગ અલગ પ્રકારના મિષ્ટાન પીરસવામાં આવ્યા હતા. આમ મા અંબાના આશીર્વાદથી ચાલતી આ સેવા શ્રદ્ધાળુઓ માટે આશીર્વાદરૂપ બની રહી છે.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તે દિવસથી અંબાજી ધામ ખાતે મા અંબાના સાનિધ્યમાં અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે અંબિકા અન્ન ક્ષેત્રનો આ શુભ દિને શુભારંભ કરવામાં આવેલ હતો. એને આજે એક વર્ષ પૂર્ણ થાય છે. આ એક વર્ષમાં બાવીસ લાખથી વધુ શ્રદ્ધાળુ અને માઈ ભક્તોએ આ અન્ન ક્ષેત્ર ખાતે ભોજન પ્રસાદનો લાભ લીધો છે. આ અન્ન ક્ષેત્રમાં બનતી એ ભોજન પ્રસાદની રસોઈનું મહત્વ એ છે કે મા અંબાને સવારે વહેલી સવારની આરતીમાં ધરાવવામાં આવતો બાળ ભાગ બાળભોગનો પ્રસાદ લાવી અને આ અન્ન ક્ષેત્રની રસોઈમાં બન.